જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ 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 રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની માતા છે, જેને પરમારના કુળનો દીવો કહેવાય એવા મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. મારા વાલા રામ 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 રામ. ભલે ભલે, આજે મન માતાને લાડ કરવા આયા છો, હે મન માતાને જોવા આયા છો, મારા એ કંઈક તમે સુખ લેવા આયા છો, તો હું હરસિદ્ધિ જરૂર તમને મારા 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 ખોરામાં એ તમારા ખોરામાં સુખ નાખીશ, નાખીશ ન નાખીશ. કંઈક લાડ કરવા ને હેત કરવા આયા છો તો હું જગતની અંદર હરસિદ્ધિ લાડ ન હેત કરાઈશ, કરાઈશ ન કરાઈશ. મારા પ્રત્યે મારા શબ્દો તમારા એ ગ્રહણ થાય છે નહીં થતા, પણ કદાચ 5 ને 25 દિવસે કદાચ મન મળવાની ઈચ્છા થતી હોય ને તો હું હરસિદ્ધિ પ્રેરણા પૂરું છું. તમારી માતાના મારા શબ્દો વાલા લાગે છે ને એટલે તમે આવો છો. કોઈ કેવું કહેતા હોય કે માં અમે આટલા રવિવાર, ના, તમારા ઘરે બેઠી છે ને પેલી ગાડી, એ તમને પ્રેરણા પૂરે છે, એને મારા શબ્દો વાલા લાગે છે ને એટલે તમને ખેંચી ખેંચીને અહીં લાવો છો. કે મારા દીકરાને ભટકી ભટકીને થાકી જશે પણ ઉદ્ધાર થશે નહીં, લાય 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 મોકલવા દે. તાણે તમે હરખ ને ઉલ્લાસથી મારા પારે આવી શકો છો. એવી હરેકની કુળની માતા ચામુંડ હોય ને એના રામ છે, વહાણવટીના રામ છે, મેલડીના રામ છે, તમારી શિકોતરના રામ છે, તમારી ખોડિયારના રામ છે. એ જગતમાં પરમારની પેઢીની અસલ પરમારની પેઢીની માતા છું, અસલ જાગતી જ્યોત રામ, એવા મારા કાળકાના ખૂબ જાજા રામ. હારું માગો છો તો હારું આલવા વાળી હું પાવાની દેવી છું હો. જગતની અંદર તમારા નાવડા તારવા ના આવું તો જગતમાં પાવાની દેવી નહીં લ્યા હો.
તમે મારા બનો, હું તમારી શું શું ને શું. તમને મારા બનતા નહીં આવડતું હો. બાકી હું તો બાહો ફેલાઈને બેઠી છું, આવતારો મારા દીકરાઓ મારા ખોરામાં, પણ તમને બેહતા નહીં આવડતું. જગતની અંદર હું પાવાની દેવી છું હો. એટલે હારું નડતું, હારું નડતું જગતનું ભૂલી જજો અને કદાચ મારા શબ્દોને ગ્રહણ કરતા રહેજો લ્યા, મારા શબ્દે શબ્દે હેડતા રહેજો. એ રામ હારું હારું, જેવું જેવું તમે જેવું જેવું જેવી જેવી આશા કરી એવી એવી માતાએ પૂરી કરી છે હો ભાઈ. એટલે આશા પૂરી કરી છે ને એટલે હરખ લઈને બેઠા છે, એટલે હરખ લઈને બેઠા છો. જેવી જેવી તમારી આશા હતી એવી મેં માતાએ પૂરી કરી છે. પૂરી એટલે કરી છે કે મારા ભાવિકના ભરોસો ના તૂટી જાય હો. આ કળિયુગના સમયમાં એમના એ દેવગતિ ઉપરથી ભરોસો ના તૂટી જાય એટલે મેં માતાએ નાની નાની તમારી આશાઓ પૂરી કરી છે. અને મારે તો તમારી બધી આશાઓ પૂરી કરવી છે, પણ તમારી જે ઘરે દીવો કરો છો ને એના જોડે કરાવી છે ઓ ભાઈ. ને તમારા બની જાઓ તો હું કરવા તૈયાર જ છું, પણ તમારે ઘરે બેઠી એને ઓળખશે કોણ? હે વાતો કરશો તો તમારા દીકરાને કહેશો તો કે બોળ ગામ પરમારની પેઢીની ઉગતાની મેલડી છે ને એ જે હતા ને એને અમારું સારું બનાવ્યું છે, એને અમારું આ કામ કર્યું છે, એને અમારું આ કામ કર્યું છે. પણ તમારા ઘરે બેઠી એને શું કર્યું એનો ઇતિહાસ કોણ ગાશે? પણ તમે એના ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખશો તો એ કામ કરશે ને, એમનામ કામ કરશે. એના આગળના જે તમારા કામ કરવામાં અવરોધ થાય છે, તમારા કર્મો એને દૂર કરવા પડશે કે એમનામ દૂર કરવા પડે ને? તાણે તમારા દીકરાને આવનારી પેઢીને તમે કહીએ કો કે અમે ગોવાળ ગયા હતા અને માતાએ કીધું હતું કે તમારા ઘરે દીવો છે ને એ સારું બનાવશે અને એને કહેવા પ્રમાણે ચાલે ને તો આપણી આ હરસિદ્ધિયાને સારું કરે છે. આપણી આ મેલડી છે ને એ ઉડતા ચડતા પાડે છે. આપણી આ ખોડિયાર છે ને એ કે એટલું કરી આલે છે, એને કીધું ને એમ કર્યું ને, આવી વાતો માંડવાની છે. આ સૃષ્ટિની અંદર હું માતા છું ને, શરૂઆત મારાથી છે ને અંતય મારાથી છે. એટલે તમે જેવા હેડશો એવું હું માતા કાર્ય કરી શકું છું. ઓ ભાઈ, આ કળિયુગની અંદર જો કદાચ તમારે દેવી શક્તિના આશીર્વાદ નીચે રહેવું હોય ને તો હું તકલીફ આપી આપીને તમને જીવાડું છું, પણ તકલીફ વેઠી વેઠીને કદાચ આગળ વધી ગયા ને તો જીવનમાં તકલીફ રહેવાની નથી.
તકલીફ નહીં રહે. નહીં, અમુક ભાવિકોના મનમાં પ્રશ્ન થતો હશે કે માં તે આ કીધું અમારે તો આ મટી ગયું પણ બીજું તકલીફ ઊભી થઈ. પણ એ તકલીફ ઊભી નહીં થતી, એ સમાધાન થાય છે. એક પછી એક સમાધાન થાય છે. તો આ બાકી રહી જશે તો 5-25 વર્ષ પછી ઊભું થશે. એટલે એક પછી એક સમાધાન થાય છે. એટલે એવું મનમાં વિચારવાનું નહીં, એક પછી એક દુઃખ આવે છે. માં અમારા ભવભવના દુખડા હતા તું ભાગવા બેઠી છે. એક પછી એક જે તમારી પેઢીમાં પડ્યા છે ને નાના નાના અને ગુમડા, આય થાય આય થાય આય થાય, પછી આય મટી જાય. પછી ડોક્ટરને કહું આય તો મટી ગયું પણ આય થયું, પણ પરમનન્ટ ઈલાજ થઈ જાય ને પછી એ કોઈ દિવસ થાય નહીં. નહીં તો બહાર અત્યારે તો નહીં રહ્યા સમય પ્રમાણે, નહીં તો પહેલા સમય જોજો, ચોમાસું આવે ને એટલે બધાને ગુમડા ચાલુ થઈ જાય, થઈ જાય ને. એમ આ સમય દેવનો સમય હોય, નડવાવાળા દેવનો, કૃપા કરવાવાળા દેવનો, તમારા પેઢીના દેવનો એનો સમય હોય. એ સમયગાળાની અંદર જે જે કાર્ય કરવાનું હોય ને એ સમય જે જેનું બળવાનું હોય ને એ સમય એ કાર્ય કરે. પણ તમારા નડવાવાળા દેવને એનો ન્યાય, એનો વ્યવહાર કરી દો તો એ નડ નહીં. તો તમારો સમય ગમે તે દેવનો ગમે તે હોય, આપણા દેવનો સારો સમય હોય તોય સારું બનાવો અને ના હોય તો એ સારું જ બનાવો, કોઈ નડે નહીં ને એટલે. પણ પ્રભાવ પડે સમય સમયે, સવારે કંઈક અલગ પ્રભાવ હોય, દિવસે, સાંજે, બપોરે, હરેક સમયનો પ્રભાવ અલગ હોય. જેમ માણસનો પ્રભાવ નહીં પડતો અલગ, કે આનો આવીને બેઠો ને ત્યાં તો મને આમ ગમતોય નહીં, ચેને નહીં પડતો. અમુક માણસ એવા હોય નહીં કોઈ ત્યારે આ માણસ જોડે બેસીએ તો અમને પેલી જ નહીં થતી, મગજ ડેડ મારી જાય, એટલે એવો પ્રભાવ પડે. પણ એ માણસનો પ્રભાવ છે ને એ બહુ અલગ વસ્તુ છે, એની અંદર નેગેટિવ ઉર્જા ભરાઈ જાય. હવે નેગેટિવ ઉર્જાને દૂર કરી પોઝિટિવ ઉર્જા નાખો ને ત્યારે એ માણસ બધાને વાલો લાગે. અત્યારે નેગેટિવિટી બહુ જ વધારે, થોડુંક આમ નાની અમથી વાત હોય તો વધારે એટલી મોટી કરી આવે તમને છાંય લઈ જાય હો. એટલે મારી વાત તો આટલી જ હોય, આટલું કરીને માણસો ફરવા વાળા ફરે છે એટલે દુનિયામાં ફરે છે, હું માતા જોઉં છું. એક દાડો ફરી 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 કદાચ સાચી ભક્તિ વાળા સાચી માની લાગણી વાળા હશે ને બાબુ વીરા, કાંઈ હું નામ તો નહીં લખતી ને, ચહેરા તો ગાડા મેં જોયા છે ને, એક પછી એક બધા સાચી ભક્તિ વાળા આવવાના છે. કારણ કે સત્યતા વગર એમનો ઉદ્ધાર નહીં. હજારો હજારો દીવા તમે ખોટા કરી નાખશો પણ એનો હિસાબ શું?
હિસાબ આલીન કરવા વાળી માતા છું હો. આટલો આટલો રહી રહીના દાણા જેટલો હિસાબ આલીન કરવા વાળી માતા છું. એટલે નવા આવ્યા હોય એને ખૂબ જ્યાં જ્યાં રામ છે. અને મારા જૂના ભાવિકોને મારે કહેવાની જરૂર નહીં. મારા જૂના ભાવિકોને કાંઈ કહેવાની જરૂર નહીં. કદાચ એ મારા શબ્દો સાંભળવા જ આવતા હશે અને કંઈક હરખથી આવતા હશે. કમા સમય પહેલા કાર્ય કરી નાખ્યા એવાય કંઈક છે હો ભાઈ. સમય પહેલા કાર્ય કર્યા અને સમય સમયે જે જે હું બધા તમારા સવાલોના જવાબ કે મામા સ્ટેજ ઉપર ના આવવા દીધી એટલે હું કહું છું હો. નહીં તો મને શોખ નહીં. પછી મનમાં વસવસો રહી જાય કે મારે કેવું તો પણ મને સ્ટેજ ઉપર તો આવવાનો મોકો ના મળ્યો. પણ એ સમયના કાર્ય તમે જે શ્રદ્ધા વિશ્વાસ રાખે એવું મેં માતાએ કરી આલ્યું હો ભાઈ. સારું. એટલે દરિદ્ર દુખી એને રોશો નહીં જગતની અંદર. બાબુ હીરા, મારા શબ્દો એ ચાલે, આ એક કઈ ભટકવાના દઉં. પણ મારા દેવના શબ્દો એને કડવા લાગે છે, પણ કડવા હશે ને તો વાલા હશે હો. જગતની અંદર મારા શબ્દો કદાચ તમને ગ્રહણ ના થાય, પણ આંખો બંધ કરીને કરી જાઓ ને તાણ મન માતાને એમ થાય કે આના માટે તો હું શું કરી નાખું, હું ઘેલી બની જાઉં, હું ગાડી બની જાઉં એવી માતા છું. પણ મને ઘેલી કરવા વાળું કોઈ હ નહીં હો. મન ગાડી કરવા વાળું કોઈ હ નહીં, નહીતર હું ઘેલી બની જાઉં છું હો, મદમસ્ત બની જાઉં છું. કદાચ મારા એક ભાવિકના લીધે કદાચ નાથ જોડે લડવાનું થાય ને તો નાથ જોડે લડીને આવું, મારા નારાયણ જોડે લડીને આવું તો મારો ભક્ત છે, એ મારી ભક્ત બની છે, એ મારા નાથ લાય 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 મને હાલવા દે, લાય લાય મારે શેર માટી હાલવી છે. મારો ના રાખવું, કોઈને ખોટ ના રાખવું અને નહીં રવા દઉં. જગતની અંદર મેણું તો એકેય મારી કુંવાસી નહીં ખાવા દઉં હો. એકેય મારી દીકરીઓ મારા ભાવિકોને આટલું મેણું નહીં ખાવા દઉં. મેણાના મારે તો મેં હા કંઈક કરી નાખ્યું છે ને કંઈક કરવાનું છે. એક મેણાના મારે કંઈક કરી નાખ્યું અને કંઈક કરવાનું છે. જગતની અંદર ગાંડા હે પ્રભુ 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 રામ. એટલે એટલી વિચારધારા તમારી સારી સૂક્ષ્મ દુનિયા. હું કાયમ કહું છું, માણસો સામું ના જશો, માણસને તમે નહીં પહોંચી શકો. માણસના મન આજના સમયગાળા પ્રમાણે નથી. તમે સીધા થાવ, તમે સીધા દોરાવો.
તમે દોરાશો તો તમારા ડગલે ડગલે 5 નહીં 25 દોરાશે, દોરાશે, દોરાશે. પણ તમારે સીધા રહેવું નહીં, દુનિયાને સીધી કરવા જાઓ, નહીં બને, નહીં બને, નહીં બને હો. પેલા શરૂઆત આપણે એ કરવી પડે ને ભાઈ. એટલે મારા શબ્દો તમારા કાને આવે છે ને, એટલે કાયમ હું કહું છું કે મોટામાં મોટો તમે વ્યવહાર 5000 વ્યવહાર માતાના કરશો ને, તોય જ્યાં સુધી તમે સત્યતાના માર્ગે 50% નહીં આવો ને, ત્યાં સુધી કોઈ દેવી શક્તિ તમારું સારું કરી શકશે નહીં. જેના શબ્દો કાને પડે છે ને, એ શબ્દો સાંભળીને થોડું થોડું ચાલવાની કોશિશ કરજો. તમારા ઘરના અજવાળા ના બનાવો તો જગતમાં હું તલવારની ધાર જેવી માતા નહીં હો. ગાડા અસલ પરમારની પેઢીની ઉગતાની મેલડી છું હો. અસલ તલવારની ધાર જેવી માતા છું. પણ તમારે રામ થોડુંક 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 મન કોમળ કરી નાખજો લે. ભલે આવું ને આવું ને. મારા નાથે જેવો સમય બનાવ્યો છે, હે, એવો સમય હરેકના આવે છે હો, પણ એનો સમય ચેતીન ચેતીન ચાલવું જરૂરી મનુષ્યનો છે. એટલે સમય પ્રમાણે થોડાક ચેતી ચાલજો. અને નવા દાડા છે, નવા દાડા છે, એટલે હાચવી હાચવી ડગ મારજો. દેવના નામ નામ પર ડગ મારજો. આટલો તમારો વાળે વાંકો નહીં થાય. ઘરની બહાર નીકળતા પહેલા તમારી કુળદેવીનું નામ, જે માતાના ભજતા હોય એ માતાનું નામ, સવારમાં તમારા દેવના નામ લઈને ઘરની બહાર ડગ મારજો. ઘરે નહીં આવો ને ત્યાં સુધી તમારી હારે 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 રહેશે હો. કંઈક નો અનુભવ કરવાના બાકી છે, હું માતા બોલીશું અને અનુભવ કરાયા વગરના મેલું નહીં હો. તમે દુનિયા જતા રહો પણ અનુભવ કરાવવાનો ટાઈમ થાય ને એટલે પાછા ખેંચીને પાછા લાવું એવી માતા છું. ચમ તો દેવ ઉપરનો તમારો ભરોસો ના તૂટી જાય ને એટલે તમે જગતની અંદર દેવના વાહે કદાચ ડગ માંડ્યા છે, દેવની સામે ડગ માંડ્યા છે, તમે મેં માતાએ કીધું છે, સાબિતી કરીશ, તમે દેવ સામું કદાચ બે ડગ માંડો ને પાંચ ડગલા જો તમારી માતા તમારી સામું ના ભરે ને તો જગતમાં ગાડા દેવ ના કહેવાય. પણ એને ભાવના તમારી હોવી જોઈએ કદાચ પાંચ ડગલા માંડવાની તે હો. સારું, ભલે સારું.